મહારાજની જય, નિરાંત સ્વામી મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની જય. સંતોના દરબારમાં અમે બોલી ન કે અમે નાના નાના ફૂલડા છે, બાળકો છે, સેવા થકી સૌ મહાન હોય. આજે સંતો અહીંયા થઈને વયા ગયા છે, વયા ગયા એટલે એમના દેહ નથી, એ તો પૂર્ણ હોય તો જ આપણે અહીંયા આનંદ કરતા હોય. આ એની જ વાડી છે, આપણી વાડી નથી. જે કાંઈ ગુરુ મહારાજ અહીંથી બોલાવે એ હું બોલીશ. ગુરુ મહારાજે જે બોલાવશે તે હું બોલીશ, કારણ કે મને બોલતા આવડતું નથી. બરોબર? ગુરુ મહારાજનો જેવો આદેશ હશે એ પ્રમાણે નીકળશે. કૌરવ અને પાંડવોની વચ્ચેની એક વાત છે. કૌરવોએ એમના ગુરુ મહારાજ આવ્યા અને એને કીધું કે જા ગુરુ મહારાજ, તમે આ પાંડવો એમ કહે છે કે બધા સતવાદી છે, તો તમે આ ભૂંજેલી ગોટલી લઈને જાઓ અને આની રસ રોટલી ખાય અને તમે આવો. ગુરુ મહારાજ આવ્યા પાંડવોની પાસે. ગુરુ મહારાજે કીધું કે તમારી અને મારી આમાં બેયની પરીક્ષા છે. કેમ? કે એણે મને એવું કીધું છે કે આ ભૂંજેલી ગોટલીની જો તમે રસ અને રોટલી ખાઈને આવો તો પાંડવો સતવાદી હાસા. ગુરુ મહારાજ કે વાંધો નહીં, જો આમાં તમારી મારી બેયની લાજ ભેગી છે. પાંડવો કે કાંઈ વાંધો નહીં ગુરુ મહારાજ, આ તો અમારી પત ન જાય ને તમારી ન જાય. હવ હવનું પુણ્ય આપ્યું. ગુરુ મહારાજ આંબો રોપ્યો, આંબાને ફળ આવ્યું. સહદેવે એના પ્રમાણમાં પુણ્ય આપ્યું, માતા કુંતાએ આપ્યું, ભીમે, સહદેવ બધાએ આપ્યું પુણ્ય. રસ રોટલી ખાય અને ગુરુ મહારાજ આવ્યા, પણ એ વાત ખોટી નથી. ગુરુ મહારાજ આપણે આંગણે આવે, આપણને ઉપદેશ કરે, તન મન ધન શેષ સહિત સમર્પણ કરો. એ ગોટલી ભૂંજેલી છે, તમારી અંદર જ્ઞાન રૂપી એને રસ ભર્યો છે, સત્સંગ રૂપી રોટલી આપી છે. ગુરુ મહારાજ રસ રોટલી ખાઈને પાછા કૌરવોની પાસે ગયા કે જોઈ લે, આ પાંડવોનું સત છે. એની ઉપર એક ગુરુ મહારાજે કીર્તન બનાવ્યું છે, બાબુરામ મહારાજ. તો બધા સંતો ઝીલજો જેને ફાવે તે. એ મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ
તમારી કરવી છે.
મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
એ મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે.
એ સેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે.
મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે.
એ મેવા મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
અરે મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
એ મુક્તિ મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે.
પુણ્ય મળે કે ના મળે, મારે પ્રભુ તમને ભજવા છે.
એ મેવા મળે કે ના મળે, મારે ભજન તમારું કરવું છે.
પુણ્ય મળે કે ના મળે, મારે પ્રભુ તમને ભજવા છે.
એ મુક્તિ મળે કે ના મળે, મારે ગુરુનું ભજન તો કરવું છે.
ભક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
એ મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી એ કરવી છે ગુરુજી.
શબ્દ મળે કે ના મળે, મારે સમરણ તમારું કરવું છે.
એ મોક્ષ મળે કે ના મળે, મારે સમરણ તમારું એ કરવું છે.
શબ્દ મળે કે ના મળે, મારે સમરણ તમારું કરવું છે.
એ મુક્તિ મળે કે ના મળે, મારે સમરણ તમારું કરવું છે.
મુક્તિ મળે કે ના મળે, ભક્તિ તમારી કરવી છે.
એ સમરણ ના મળે કોઈ, ભક્તિ તમારી કરવી છે.
રસ મળે કે ના મળે, પ્રાર્થના તમારી કરવી છે.
એ જસ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે ગુરુજી.
મળે કે ના મળે, પ્રાર્થના તમારી કરવી છે.
એ મેવા મળે કે ના મળે, મારે ભજન તમારું કરવું છે.
મુક્તિ મળે કે ના મળે, ભક્તિ તમારી કરવી છે.
એ મેવા મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
રસ મળે કે ના મળે, મારે પ્રાર્થના તમારી કરવી છે.
એ જસ મળે કે ના મળે, મારે પ્રાર્થના તમારી કરવી છે.
પુણ્ય મળે કે ના મળે, મારે પ્રભુ તમને ભજવા છે.
એ પુણ્ય મળે કે ના મળે, મારે પ્રભુ તમને ભજવા છે.
મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
એ મુક્તિ મળે કે ના મળે, મારે ભજન તમારું એ કરવું છે. ગુરુજી.
સદગુરુ મહારાજ. ભૂલચૂક થઈ હોય તો ક્ષમા આપજો, બાળક સમજીને માફ કરજો. આ સંતોનો દરબાર છે, અમે બાળકો છીએ.